આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અવારનવાર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પર થતા અત્યાચારો અને એટ્રોસિટીના બનાવની અંદર પોલીસ દ્વારા માત્ર નોટિસ આપવામાં આવે છે અને આવી ઘટનાઓ પર સરકાર પણ આંખ આડા કાન કરી રહી હોવાના આક્ષેપો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા ઉઠ્યા છે. ત્યારે આજે આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મળી નિરાકરણ લાવી અને નક્કર કાયદો બનાવવામાં આવે તે માટે આગામી તારીખ 7 ઓક્ટોબરના રોજ ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા દ્વારા બેઠક માટે મળવાનો સમય માંગતું આવેદનપત્ર આજે ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું. સંસ્થાના હોદ્દેદારો અને કાર્યકરો કચેરી ખાતે આવ્યા, સૂત્રોચ્ચાર પોકાર્યા અને બાદમાં કલેક્ટરને મુખ્યમંત્રીને મળવાની માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કર્યું.
જય ભીમ સાહેબ, આજે શા માટે તમે ભેગા થયા છો?
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા આજ રોજ જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ પર અત્યાચાર થઈ રહ્યા છે, દિન પ્રતિદિન આ અત્યાચાર વધી રહ્યા છે, એના કારણસર આજે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે કે મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ શ્રી અમને 1 કલાકની મિટિંગ આપે 7 ઓગસ્ટના દિવસે, અને જો આ મિટિંગ નહીં આપે તો ગુજરાત વ્યાપી આંદોલન થશે. કારણ કે જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ પર અત્યાચાર થાય છે અને એમાં પણ ખાસ કરીને જે અનુસૂચિત જાતિ પર અત્યાચાર થાય ને નોટિસ આપીને આરોપીને છોડી મૂકવામાં આવે છે, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છીએ. વિરોધના માટે થઈને અમે મુખ્યમંત્રી સાહેબ પાસે સમય માંગ્યો છે. જો આ સમય નહીં આપે તો સમસ્ત ભારતના અને ગુજરાતના ભીમ સૈનિકો બહાર નીકળશે અને અમારો હક અધિકાર લઈશું, જેના માટે આજ રોજ અમે અહીંયા ભેગા થયા છે.
જય ભીમ, જય સંવિધાન. આજે અમે કલેક્ટર શ્રી વડોદરા ને આવેદન આપવા આવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મળવાનો સમય માંગ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી હતા અને હાલ પ્રધાન સેવક તરીકે પોતાની જાતને જ્યારે સ્થાપિત કરતા હોય ત્યારે તેમનું આપેલું સૂત્ર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ના સૂત્ર સાકાર થતું નથી. બહુજન સમાજ તમારી આ સરકાર પર વિશ્વાસ કરતી નથી. એનું કારણ છે, જ્યારથી 2014ની સરકાર બની ત્યારથી કંઈક ને કંઈક રીતે બહુજન સમાજના જે કાયદા છે એને તમે તોડવાના પ્રયત્ન કર્યા છે. આ પ્રયત્નોમાં તમે સાકાર ન થતા તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટો આયા, હાઈકોર્ટના જજમેન્ટો આયા, આરોપીઓને એટ્રોસિટી કેસની અંદર અગાઉના સમયમાં આગોતરા પણ નતા મળતા. હાલના સમયની અંદર જોઈએ તો ફક્ત એસટીએસસી સેલના ડીવાયએસપી એમને નોટિસ આપીને છૂટા કરી દે. કોઈ દારૂડિયો, કોઈ વ્યક્તિ બીજો હોય, એની ઉપર સામાન્ય અરજી થાય તો પણ એને 12 કલાક, 14 કલાક રાખવામાં આવે છે. પરંતુ આની અંદર એનાથી નબળો એટ્રોસિટી એક્ટ તમે કરી દીધો છે. એનું કારણ તમે આ જે વંચિત સમાજ હતો એને જે આઝાદી પહેલાની સ્થિતિ હતી એ સ્થિતિમાં પાછા લઈ જતા હોય એવું લાગી રહ્યું છે. તારીખ 7ના રોજ ભૂપેન્દ્રભાઈ પટેલને અમે આ મીડિયા સમક્ષ વિનંતી કરીએ છીએ કે તે પોતે અમને મળવાનો સમય આપે. અમારી રજૂઆતો અમારા સમાજ પર થતા અત્યાચારોના વિરુદ્ધમાં છે, એ સિવાય અમારો કોઈ મુદ્દો નથી. સર્વ સમાજ સમાન હોવો જોઈએ. સમતા સમાજની વાત બાબા સાહેબ આંબેડકરે કરી છે. સમતા સમાજ જો સ્થાપિત કરવો હોય, તમે સૌનો વિકાસ કરવા માંગતા હોય, સૌનો વિશ્વાસ કેળવવા માંગતા હોય અને સૌનો સાથ લેવા માંગતા હોય તો આ સમાજને પણ તમારે ન્યાય અપાવવો પડશે. દાહોદની ઘટના ખૂબ નિંદનીય છે. 6 વર્ષની દીકરી ઉપર જે ઘટના બની એ ઘટનાને ભીમ આર્મી ગુજરાત પ્રદેશ વખોડે છે, એની સખ્ત શબ્દોમાં નિંદા કરે છે. એ કેવા સંગઠનો સાથે જોડાયેલા છે એ પેપર કટિંગ જોઈ લેજો. આવા સંગઠનો, કાલે મારે એક એ સંગઠનના પ્રતિનિધિ સાથે વાત થઈ, એની અંદર એમણે કહ્યું કે કોઈ દિવસ એ આ સંગઠનનો કાર્યકર ન હોઈ શકે. મેં એમને જવાબ આપ્યો કે તમારો એ કાર્યકર્તા નથી તો તમે મીડિયા સમક્ષ નિવેદન આપવું જોઈએ. પણ એ વાતનો આજ દિન સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. એનું મારું વોટ્સઅપ ચેટિંગ છે. એટલે ફક્ત સૌના સાથ તમે ફક્ત વોટિંગ માટે જ કરી રહ્યા છો. ચૂંટણીઓ આવે એટલે સંગઠનની વાત કરવાની, ચૂંટણીઓ આવે એટલે અમે તમારી સાથે છે એની વાત કરવાની, બંધારણના રક્ષણની વાત કરવાની, સૌના વિકાસની વાત કરવાની. પણ એ વાતમાં આ સરકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, કોર્પોરેશન હોય, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, વિકાસ કરવામાં નિષ્ફળ ગઈ છે. આટલું જ કહીશ. વધુ વિગતો 7 તારીખે અમે રજૂ કરીશું. અમે મુદ્દાઓ સાથેની વાત કરીશું, પુરાવા સાથેની વાત કરીશું. જય ભીમ, જય મૂળ નિવાસી.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
મારા વડીલો અને મારા ભાઈઓએ આમ તો જોવા જઈએ તો બધી રજૂઆત કરી દીધી છે, પણ હું આજની મોજૂદા સરકારને એ કહેવા માંગીશ કે એ લોકો એક નારો આપ્યો હતો, બેટી બચાવો બેટી પઢાઓ, બરોબર? તો બેટીઓ તો પડી ગઈ, પણ બેટીઓ બચે છે ક્યાં? આજે તમે જુઓ તો જ્યાં ને ત્યાં બળાત્કાર થાય છે, બેટીઓની હત્યા કરવામાં આવે છે, અને છતાં જો આરોપીઓને પકડવામાં નથી આવતા અને જો મહા મુશ્કેલે આવા કોઈ સંગઠનો આવેદનો આપે ને ત્યારે પકડવામાં આવે છે તો એમને ટેબલ જામીન આપી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે નાનો કેસ હોય, ચોરીનો કેસ હોય તો પણ એમને 24 કલાક કસ્ટડીમાં રાખવામાં આવે છે અને ત્યાર પછી એને જામીન આપવામાં આવે છે. તો કેમ SC ST OBC minority ઉપર જ્યારે આવા બળાત્કાર, હત્યાઓના કેસ બને છે, મારઝૂડના કેસ બને છે, ત્યારે કેમ એમને ટેબલ જામીન આપી દેવામાં આવે છે? એનું કારણ છે કે અત્યાર સુધી જેટલા બળાત્કાર, જેટલી હત્યાઓ, જેટલી મારઝૂડ કરવામાં આવી છે, તો મોટા ભાગે જોવામાં આવ્યું છે કે બધા તમામે તમામ કંઈ આરએસએસના કાર્યકર્તાઓ નીકળે છે, કંઈક ભાજપના કાર્યકર્તાઓ નીકળે છે, કંઈક મતલબ અલગ અલગ સંગઠનોના કાર્યકર્તાઓ નીકળી રહ્યા છે. તો આ વસ્તુ અમે તદ્દન વખોડીએ છીએ. ટેબલ જામીન થવા ન જોઈએ, કારણ કે ટેબલ જામીન થાય છે તો આ લોકો વધારે એનાથી આ લોકો વધારે ક્રાઇમ કરતા રહે છે. તો ટેબલ જામીન રદ થવા જોઈએ અને કાયદેસર જે લોકો ગુનેગાર છે એમને સજા થવી જોઈએ. મારા ભાઈઓએ અને મારા વડીલોએ વાત કરી કે 7/10ના દિવસે અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબની મુલાકાત માંગી છે અને અમને એ કાયદેસર મુલાકાત આપે એવું અમે આપના માધ્યમથી આહવાન કરીએ છીએ, કારણ કે અમારી વાત સાંભળવી મુખ્યમંત્રીની ફરજમાં પણ આવે છે, કારણ કે અમે અમારી રજૂઆત એમની સમક્ષ મૂકવા માંગીએ છીએ. જો આ રજૂઆત અમારી એ નહીં સાંભળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આજ રોજ વડોદરા કલેક્ટર ખાતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપવાનું કારણ, જે રીતના આ દેશની અંદર બહુજન સમાજ પર અત્યાચાર થઈ રહ્યા છે, જે રીતના આ દેશને એવું કહેવામાં આવે છે કે એક ભારત શ્રેષ્ઠ ભારત, સબકા સાથ સબકા વિકાસ, અને આ વિકાસની અંદર ક્યાંક મૂળ નિવાસીઓનો વિકાસ ક્યાંક ખોરવાઈ ગયો છે, મૂળ નિવાસીઓનો વ્યવહાર ક્યાંક ખોવાઈ ગયો છે, મૂળ નિવાસીઓના રક્ષણ ક્યાંક ખોવાઈ ગયા છે. જે રીતના દેશની અંદર ઉપરા છાપરી બહુજન સમાજ પર અત્યાચાર થઈ રહ્યા છે અને અત્યાચાર થયા બાદ જે રીતના ભાજપ સરકારની અંદર બહુજન સમાજ માટે સ્પેશિયલ બનેલા રક્ષણના કાયદાઓ જે રીતે કમજોર કરવામાં આવ્યા છે, તે રીતના દિવસે ને દિવસે બહુજન સમાજ પર અત્યાચાર વધી રહ્યા છે. અને આ અત્યાચારના વિરોધની અંદર અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે તારીખ 7/10/2024ના રોજ અમે ગાંધીનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી સાથે મુલાકાત 1 કલાકનો સમય માગી રહ્યો છે. અને જો 7/10/2024ના દિવસે જો મુખ્યમંત્રી સાહેબ આ મુલાકાત માટે સમય નહીં આપે તો ભીમ આર્મી દ્વારા તે જ દિવસે 7/10/2024ના દિવસે ગાંધીનગર ખાતે તમામ ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા અચોક્કસ મુદતના ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને આ કાર્યકર્તાઓની સંપૂર્ણ જિમ્મેદારી ગુજરાત સરકારની રહેશે. કારણ કે આ ગુજરાતની સરકાર હોય કે ભારત દેશની સરકાર હોય, આ દેશના મૂળ નિવાસીઓના હક અધિકાર અપાવવા માટે, તેમની સુરક્ષા કરવા માટે, તેમની વ્યવસ્થા કરવા માટે રૂઢી સાબિત થઈ છે. અને તેના માટે ક્યાંય પણ કોઈ કાર્યકર્તાને કોઈ પણ નુકસાન થશે તો એની સંપૂર્ણ જિમ્મેદારી ગુજરાતના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનની રહેશે. કારણ કે તમારા પાપે, તમારા ભોગે, તમારા પ્રતાપે આજે આ દેશના મૂળ નિવાસીઓના હક અધિકાર છીનવાઈ રહ્યા છે, તેમની હત્યાઓ થઈ રહી છે, બાળકોને મૃત્યુ થઈ રહ્યા છે, મહિલાઓના બળાત્કાર થઈ રહ્યા છે. એટલે ક્યાંય પણ કોઈ કાર્યકર્તાઓ નુકસાન થશે, 7/10/2024ના રોજ ગાંધીનગર ખાતે અચોક્કસ મુદ્દાના ધરણા કરવામાં આવશે. અગર જો પરમિશન 1 કલાકની મુલાકાત માટે નહીં આપવામાં આવે તો તમામ સમગ્ર જિમ્મેદારી ગુજરાત સરકારની રહેશે. જય ભારત, જય સંવિધાન, જય મૂળ નિવાસી.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય જોહાર, જય મંડળ, જય આદિવાસી. ગુજરાતની અંદર અવારનવાર જે ઘટનાઓ બની રહી છે, બેન દીકરીઓ ઉપર બળાત્કાર થઈ રહ્યા છે, શોષિત પીડિત લોકો ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, લઘુમતી સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. આવા સમયની અંદર પૂરા ભારતની અંદર ભીમ આર્મી સંગઠન આ લોકોના રક્ષણ માટે બહાર મેદાનમાં છે. મહિલાના સન્માનમાં પહેલેથી જ ભીમ આર્મી અગ્રેસર છે. હવે વાત એ રહી કે આ અત્યાચારો જે ગુજરાતની અંદર થઈ રહ્યા છે એને રોકવા માટે આપણે શું કરી શકીએ? તો અમે અમારા પ્રયત્નો ચાલુ છે. આજે શ્રી કલેક્ટર કચેરી ખાતે અમે આટલી સંખ્યામાં અહીંયા આગળ ઉપસ્થિત થયા છે. આ માધ્યમથી અમે કલેક્ટર સાહેબને તો કહીશું જ કે ભાઈ, આ જે અત્યાચારો થઈ રહ્યા છે એ બધા બંધ થવા જોઈએ અને જો ચોક્કસપણે બંધ નહીં થાય તો ટૂંક સમયની અંદર અમે ગુજરાત ગાંધીનગરની અંદર વિધાનસભાની અંદર સીએમ સાહેબને મળવાના છે. જો સીએમ અમારી સાથે મુલાકાત નહીં કરે તો અમે અચોક્કસપણે ત્યાં આગળ ધરણા કરવાના છે અને જો એ ધરણા બાદ પણ રિઝલ્ટ નહીં આવે તો અમારા ભાઈ ચંદ્રશેખર આઝાદે 11 તારીખે જે રીતે દિલ્હી નીલી કરી હતી એ રીતે અમે ગુજરાતથી દિલ્હીની અંદર જઈ અને ત્યાં આગળ દિલ્હી ફરી એકવાર નીલી કરીશું અને એમાં ચોક્કસપણે અમે એવું કહીશું કે અમે ત્યાંથી ઊભા નહીં થઈએ. જ્યાં સુધી અમારા પ્રાણ હશે, અમારો જીવ નહીં જાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. આ કડક શબ્દોની અંદર ભારતના પ્રધાનમંત્રી, ભારતના ગૃહમંત્રી અને ગુજરાતની અંદર એમના મુખ્યમંત્રીઓ કાન ખોલીને સાંભળી લે. આ એક ધમકી નથી પણ આપને ચેતવણી છે. ભીમ આર્મી દ્વારા આપને એક ચેતવણી આપવામાં આવી છે, તો શાનમાં સમજી જાવ તો સારું, કાં તો પછી અમારો જીવ જશે, કાં તો તમારી સત્તા જશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
જય સંવિધાન, ભારત માતા કી જય. આજ રોજ વડોદરા જિલ્લા કલેક્ટર ઓફિસે વડોદરા જિલ્લા ભીમા આર્મી સંગઠન એકતા મિશન દ્વારા SC ST OBC ઉપર જે અત્યાચારો, નાની બાળકીઓ પર અત્યાચાર, વયોવૃદ્ધ હોય એમની પર પણ અત્યાચાર થઈ રહ્યા હોય, બળાત્કાર થઈ રહ્યા હોય. અમને અમારા નજીકનું ગામ છે દીપાપુરા, એમાં દીપાપુરામાં 65 વર્ષની આધેડબાઈ, 65 વર્ષ એટલે ખરેખર બહુ મોટી ઉંમર કહેવાય. હવે એની ઉપર અન્ય જાતિના માણસે રેપ કરી, લૂંટના ઈરાદે રેપ કરી અને એને મારી નાખવામાં આવી હોય, અને તેમ છતાં સ્થાનિક તાલુકાના પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવે તો તાત્કાલિક દોડતા નથી અને ફરિયાદને ધ્યાને ના લેતા હોય, જેથી કરી ભીમ આર્મીના કાર્યકર્તાઓ આ બાબતની જાણ કરી ત્યાર પછી પોલીસ તંત્ર દોડતું થયું હતું. તો દેશની અંદર અત્યારે જે SC ST OBC minority ઉપર જે અત્યાચારો જુલમો જે થઈ રહ્યા છે અને સરકાર મોટી મોટી જે વાતો કરે છે વિકાસની, એ ખરેખર તદ્દન બાહ્યાત લાગે છે. હકીકતમાં જ્યારે ગુજરાત રાજ્યની અંદર નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સીએમ તરીકે હતા અને જે જે વાતો કરતા એ વાતો આજે પણ ખરેખર વાહિયાત, નિષ્ફળ નીવડી હોય એવું આજે દેખાઈ આવે છે. માટે વધુ ન કહેતા, પરંતુ આગળ અમારા વક્તાઓ જે બોલી ગયા છે એ પ્રમાણે જો અમોને ન્યાય નહીં મળે તો અમો ઉગ્ર આંદોલન કરવા માટે સક્ષમ છીએ અને કરીશું, અને સરકાર સામે અમે વિરોધ પ્રદર્શન કરી અને અમે અમારી લડત ચાલુ રાખીશું. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન, જય ભારત. વર્તમાન સરકાર છેલ્લા 30 વર્ષથી ગુજરાત ઉપર રાજ્ય કરી રહ્યું છે. રાજસત્તા મેળવી અને પોતાની, મને એવું લાગે છે અને અમારા તમામ સંગઠનોને એવું લાગે છે કે આ લોકો મનમાની કરી રહ્યા છે. દેશની અંદર જ્યારથી બીજેપી સરકાર આવી છે ત્યારથી અમારા બહુજન સમાજ ઉપર, SC ST ને ઓબીસી માઇનોરિટી પર અત્યાચારો, જુલ્મો, બેન દીકરીઓની ઇજ્જતો લૂંટાય છે. તેમ છતાં એ લોકોના પેટનું પાણી હલતું નથી. દર દેશની અંદર 15 મિનિટે આ અત્યાચાર થાય છે. એટલા માટે અમે આ મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે અમોને 7 તારીખે સીએમની જે પરવાનગી છે, અમારા કાર્યકરોને જોડે વાતચીત કરો અને દેશમાંથી અમારા બહુજન ઉપર જે અત્યારે અત્યાચારો થાય છે એ બંધ થવા જોઈએ. નહીં તો 11 તારીખે જે રેલી ઇન્દિરા ગાંધી પાર્ક પર, સ્ટેડિયમ પર રેલી થઈ હતી ચંદ્રશેખર આઝાદે, એ પરિણામ ના ભોગવવું પડે એટલા માટે અમને ચેતવણી આપીએ છીએ. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.
જય ભારત, જય સંવિધાન. આગળ જે દરેક મારા ભાઈઓ પદાધિકારીઓ જે કહી ગયા કે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છે અને 7 તારીખનું પરમિશન માગીએ છીએ ગાંધીનગર ખાતે. ખરેખર આ અત્યાચારો જે વધી ગયા છે અને જે કાયદો બહુ જ સ્લો કરી દેવામાં, ટેબલ જામીન આપવામાં આવ્યા, જે નોટિસ લઈને જ આપી દે છે, ખાલી છૂટા કરી દેવાના. દરેક સમાજ પર, દરેક એટલે કે અમારી SC ST OBC અને માઇનોરિટી સમાજ પર જે અત્યાચારો થાય છે એ અત્યાચારોના લોકોને જે સાવરી લેવામાં આવે છે અને નોટિસ પર તે લોકોને છોડી દેવામાં આવે છે, એ વસ્તુ ના બનવી જોઈએ અને ખરેખર આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ એવી મારી માંગ છે. જય.